શિક્ષક કભી સાધારણ નહીં હોતા, આ વાત આપણે હરેક વાર કરીએ છીએ. સારા શિક્ષકોના વખાણ અહીંયાથી પણ કરું છું, પણ સાહેબ જે ખરાબ શિક્ષકો છે ને એને અહીંયાથી ઉધડા પણ લઉં છું. સાહેબ, વાત આજે amirgadhની કરવી છે. એક પ્રિન્સીપાલ કે જે મહિનામાં એકવાર આવવાનું, દારૂ ઢીંચીને આવવાનું, નાની છોકરીઓ નાની બાળકીઓ એમને જેમ ફાવે તેમ ગાળો દેવાની, બીજા જે ટીચરો હોય એમને ગાળો દેવાની. સાહેબ, આ તમારી સ્કૂલની અંદર તમને આ ગરિમા નથી શોભતી. તમે જે સીટ ઉપર બેઠા છો ને ત્યાંની તમે ગરિમા નથી જાળવી શકતા તો રાજીનામું આપીને નીકળી જાઓ સાહેબ. આ ગુજરાતમાં દારૂબંધી છે ને આવા પ્રિન્સીપાલ કે જ્યાં શિક્ષણના ધામમાં સાલાઓ દારૂ પીને નશેડો કરીને નશા કરીને તમે ત્યાં આવો છો, આ વાત ગુજરાત સહન નહીં કરી શકે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે amirgadhની. Amirgadh તાલુકાના વાઘોરિયા પ્રાથમિક શાળામાં શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના પ્રકાશમાં આવી છે. amirgadhના વાઘોરિયા પ્રાથમિક શાળાની ગામ લોકોએ તાળાબંધી કરીને વિરોધ નોંધાવ્યો. વિચાર કરો કે કેટલા કંટાળ્યા છે એક પ્રિન્સિપાલથી એ શિક્ષક, આસપાસના લોકો, એ વાલીઓ અને ત્યાં ભણતા એ વિદ્યાર્થી ને વિદ્યાર્થીનીઓ, કે આખરે એમણે તાળાબંધી કરવી પડી. સાલો નફ્ફટ જેવા આવા પ્રિન્સિપાલ, હું તો કહું છું કે મતલબ દારૂ પીને તમે યાર શિક્ષણના ધામમાં પ્રવેશ કરો, મંદિરની અંદર તમે દારૂ પીને જાઓ તો બસ આ શિક્ષણનું ધામ એક મંદિર છે, સરસ્વતી માનું એક મંદિર છે ને આ મંદિરની અંદર તમે દારૂ પીને જાઓ, નશો કરીને જાઓ, ગાળાગાળી કરો, જેમ ફાવે તેમ બોલો, દંડા લઈને દોડો, કોઈને બી મારો, આવો હક તમને નથી સાહેબ. ભલે તમે પ્રિન્સિપાલ હોવ, સારી એવી પોસ્ટ ઉપર હોવ, સારો એવો પગાર હોય, તમને તમારું મુબારક છે સાહેબ, પણ આ નશા અહીંયા નહીં હાલે. એક સમયે અમે અમારા શિક્ષકોને અમારા પ્રિન્સિપાલ ઉપર ગર્વ કરીએ છીએ અત્યારે પણ સાહેબ, કે અમારા વસ્ અમારા હાથમાં કોઈ એવી ખરાબ વસ્તુ હોય ને તો અમને લાફો ઝીકી દેતા, મૂક. ત્યારે સમજાતું હતું કે એક શિક્ષક કભી સાધારણ નહીં હોતા. શિક્ષણ જગતને આવા લાંછન લગાવતા કિસ્સાઓ સામે આવે છે ને સાહેબ, ત્યારે લોહી ઉકળી જાય છે. ત્યારે એવા સારા શિક્ષકો છે ને એ બદનામ થઈ જાય છે કે એક શિક્ષક, આપણે કહેવત છે ને કે એક કેરી હોય, એક બોક્સ હોય, એમાં એક કેરી ખરાબ હોય ને તો બધી જ કેરીઓને ખરાબ કરે. એ જ રીતે એક શિક્ષક ખરાબ હોય ને તો બીજા બધાને એ બદનામ કરે છે. અને આ વાઘોરિયા પ્રાથમિક શાળાના આચાર્યએ પણ તેવું કર્યું છે સાહેબ. આરોપો તો એવા લાગ્યા છે કે અવારનવાર શાળામાં દારૂ પીને આવતા હોવાની ઘટના પ્રકાશમાં આવતા વાલીઓએ રોષ ઠાલવ્યો અને કહ્યું હતું કે મહિનામાં એકવાર આવવાનું, દારૂ પીને આવવાનું ને ગાળાગાળી કરવાની.
વાઘોડિયા પ્રાથમિક શાળાની ગામના લોકોએ તેમજ વાલીઓએ ઘેરાવો કરીને તાળાબંધી કરી દીધી. પ્રાથમિક શાળાના આચાર્યના ત્રાસથી આખરે કંટાળીને ગામજનોએ, ગામના લોકોએ તાળાબંધી કરવા મજબૂર બન્યા હતા. પ્રાથમિક શાળાના આચાર્ય સુરેશ પરમાર અવારનવાર ચાલુ શાળાએ દારૂ પીને આવતા હોવાની રાવ ઉઠ્યા પામી હતી અને ચાલુ શાળામાં દારૂ પીને શાળાના જ સ્ટાફ સાથે ગેરવર્તન અને શાળાના અભ્યાસ કરતી દીકરીઓને પણ અભદ્ર ભાષામાં ગાળો બોલતા હોવાનો બાળકો અને ગામ લોકોએ આરોપ કર્યા. તમે પહેલા પ્રતિક્રિયા સાંભળો બધા લોકોની સાઈડ, કે જેની અંદર એ નાના નાના ભૂલકાઓ કે જ્યાં જે શિક્ષણ મેળવવા માટે આવે છે, સારું જ્ઞાન મેળવવા માટે આવે છે, એ સરસ્વતીના ધામમાં આવે છે કે ત્યાંથી એમને સારું શિક્ષણ મળશે, પણ ત્યાં શિક્ષણ નહીં સાહેબ, એમને ગાળો મળે છે. દારૂ પીધેલા એ પ્રિન્સિપાલ મળે છે, હાથમાં દંડો લઈને દોડતા એ પ્રિન્સિપાલ જોવા મળે છે. શિક્ષણ નથી મળતું અને એનું પાછળનું કારણ છે કે અમુક એવા આચાર્ય અને અમુક એવા શિક્ષકો જેના કારણે શિક્ષણ જગત અત્યારે લાચાર બન્યું છે. એક એવા શિક્ષકો કે જે ગાંધીનગરની અંદર ઢસડાય છે અને એક એવા શિક્ષકો કે જેમને સારી એવી નોકરી, સારું એવું પદ આપેલું છે, છતાં પણ એ પોતાના પદની ગરિમા નથી જાળવી શકતા. ભાઈ,
પ્રાથમિક શાળાના આચાર્ય દારૂ પીને આવે છે, દરરોજ મહિનામાં એક વખત આવે છે અને શિક્ષકોને ગાળો બોલે છે. છોકરીઓને પણ કંઈ કામ ન કરે એટલે ગમે તેવું બોલે છે. આજે અમે વાઘોડિયા પ્રાથમિક શાળાના બધા અમારા ઘર ઘરના બધાને બોલાવીને લાવ્યા છે અને આજે તાળાબંધી કરી છે અને સુરેશ આચાર્યને કાઢવાનું નક્કી કર્યું છે.
ગામ વાઘોડિયા પ્રાથમિક શાળા
શ્રી આચાર્ય
પરમાર સ્કૂલમાં દારૂ પીને આવે છે, રોજ લડાઈ ઝઘડા કરે છે, ગાળો બોલે છે,
સ્ટાફને ગમે તે
ગમે તે બોલે છે, ક્યારેક ક્યારેક આવે છે અને લડાઈ ઝઘડા કરે છે.
અમારું
અમારું ભવિષ્ય બગડે છે.
વ્યક્તિ છું અને અહીંયા ભણી ગયો હતો અને આજે સ્કૂલમાં તાળાબંધી કરી છે. વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળી રહ્યું છે. જો સુરેશ સાહેબ વિદ્યાર્થીઓનું ભવિષ્ય સંવારવું હોય તો સુરેશ સાહેબને અહીંયાથી કાઢવા પડશે અને જો વિદ્યાર્થીઓનું ભવિષ્ય સારું રાખવું હોય તો બીજા સાહેબને અહીંયા રાખવા પડશે. તે દારૂ પીને આવે છે અને બહેનોને, વિદ્યાર્થીઓને, મોટી મોટી બહેનોને જેમ તેમ ગાળો બોલે છે એટલા માટે.
આ પ્રાથમિક શાળાના અમે વાઘોડિયાના અમે ગામના વતની છીએ ને વાઘોડિયા ગામના આચાર્ય શ્રી સુરેશ સાહેબ બી પરમાર ને બે બે હજાર ત્રેવીસમાં અમે પણ અરજી આલી હતી ને અમે આ લોકોને આ લોકોને આ આચાર્યશ્રીને કાઢવા બદલે અમે કમિટીના અધ્યક્ષ કમિટીના સભ્યશ્રીએ પણ મિટિંગ કરીને કીધું હતું સાહેબને બદલી કરો પડી. સાહેબની કોઈ બદલી થઈ નથી, પણ આ હોળીના તહેવારોના પહેલાં, હોળીના તહેવાર એના પહેલાં સાડા ત્રણ વાગે આવી ગામનો કોઈક વ્યક્તિ લાવી અને કાકો ભાઈ કોઈ બી હવે લઈને આવી ને દારૂ પીને આવીને સાહેબ ડાયરેક્ટ મા બેન ગાળ બોલે. સાહેબે માર્યા કે ભગણો એ કોઈ અમને ખાતરી ગોમવાળા કોઈ ખબર નથી, પણ અમારે આ આ માણસ અમારે જોઈએ ના, એકસો ને એક ટકા ન જોઈએ. આ આચાર્ય સાહેબ ન નીકળે ત્યાં સુધી અમે તાળું ખોલો ને ગામનું સ્કૂલનું.
અમારી વાઘોડિયા શાળાના આચાર્ય સુરેશભાઈ બી પરમાર શાળામાં અવારનવાર દારૂ પીને આવે છે અને ટાઈમસર આવતા પણ નથી. આવે ત્યારે ગમે ત્યારે શિક્ષકો સાથે અવ્યવહારુ વર્તન કરે છે, એટલે આ શિક્ષકને અહીંયાથી બદલી કરવાની રહેશે.
આજે તમે શું કર્યું?
આજે અમે ગામ લોકોએ નક્કી કર્યું છે કે તાળાબંધી કરવાની છે. જ્યાં સુધી આ સાહેબનો નિર્ણય ના આવે ત્યાં સુધી તાળાબંધી રહેશે.
વાઘોડિયા પ્રાથમિક શાળામાં ગામ લોકોનો પરમાર સુરેશભાઈ અંગેનો પ્રશ્ન હોય, સુરેશભાઈ શાળામાં આવીને ધમાલ કરતા હોય દારૂ પીને, એવું ગામ લોકોની રજૂઆત હોય. અત્યારે ગામ લોકોએ તાળાબંધી કરેલ, એ તાળાબંધીને અમે રૂબરૂ આવીને ખોલાવેલ છે અને સુરેશભાઈ પરમારને શાળામાં હાજર કરવામાં નહીં આવે, એમને તાલુકા કચેરીએ હાજર કરવામાં આવશે અને આ અંગેની જાણ વડી કચેરીએ કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આવા દારૂ પીને આવા આચાર્યના કારણે બાળકોના શાળામાં અભ્યાસ કરવા જતા માટે પણ એ હવે ડરી રહ્યા છે. તેમ અગાઉ પણ આચાર્ય ગામમાં દારૂ પીને ગામ લોકો સાથે બબાલ કરતા ગામ લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો. આચાર્ય સુરેશ પરમાર આ પહેલી વાર નથી આ સુરેશ પરમારનું સાહેબ, આની પહેલા પણ એકવાર ગામ લોકોની આરે એમણે બબાલ કરી હતી. સ્કૂલમાં અવારનવાર દારૂ પીને આવતો હતો, પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં આચાર્ય પોતે જાણે કંઈ થયું નથી તેમ લાજ શરમ નેવે મૂકી ફરીથી દારૂના નશામાં ધૂત રહી શાળાએ આવવાનું પાછું ચાલુ કરી દીધું. વાઘોડિયા પ્રાથમિક શાળાના આચાર્ય સુરેશ પરમાર દ્વારા અવારનવાર ગેરવર્તન અને ચાલુ શાળાએ દારૂ પી આવતા હોવાથી અભ્યાસ કરતા બાળકોને ભણતરમાં નબળી અસર પડવા પામી છે તેવું ગામ લોકોના આક્ષેપ કરવા મુજબ જણાવ્યું હતું. ત્યારે ચાલુ શાળાએ આચાર્ય જો દારૂ પીને આવતા હોવાથી શાળાની કેવી હાલત હશે તેવો એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારીને કેમ આવા દારૂ પીને સ્કૂલમાં જતા આચાર્ય નથી દેખાઈ રહ્યા અને કેમ કોઈ આચાર્ય સામે શિક્ષાત્મક પગલાં કે કાર્યવાહીના નક્કર પગલાં ભરવામાં નથી આવી રહ્યા તેવો એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે અવારનવાર આવા દારૂ પીને આવતા આચાર્યના કારણે ગામના લોકો કંટાળીને વાઘોડિયા પ્રાથમિક શાળા શાળાની ગામ લોકોએ તાળાબંધી કરતા આ બાબતની જાણ તાલુકા શિક્ષણ અધિકારીને થતા તાત્કાલિક દોડી આવી ગામ લોકો તેમજ વાલીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી અને જણાવ્યું હતું કે શાળામાં તાળાબંધીથી બાળકોનું આખું વર્ષ ખરાબ થશે, તેથી તાળાબંધી ખોલવા જણાવ્યું હતું. તેમજ આવા આચાર્ય સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને ગામ લોકોની આ રજૂઆતને જિલ્લા શિક્ષણ અધિકારીને કરવામાં આવશે તેવી તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા બાહેધરી આપતા આખો મામલો થાળે પડ્યો હતો. પરંતુ કરવાનું શું? મામલો થાળે પડી ગયો, હાલો માની લ્યો તાળાબંધી હટાવી દીધી, શિક્ષકો ત્યાં ફરી બાળકોને શિક્ષણ આપતા થઈ ગયા, પણ જે દારૂ પીને આવે છે તેની ઉપર કાર્યવાહી થશે? સાહેબ, શિક્ષણ મંત્રીને વિનંતી છે કે ગોતો આવા આવા આચાર્યોને, આવા શિક્ષકોને. અને મારી લોકોને અપીલ છે, તમારે એ સ્કૂલોમાં ભણતા વિદ્યાર્થીઓને મારી અપીલ છે કે તમારી સ્કૂલોમાં જો આવું થતું હોય ને તો નીચે નંબર આપેલા છે ને, એમાં એકવાર ફોન કરો, અમને વિડીયો મોકલો. એ દારૂ દારૂડિયા શિક્ષકોના કે દારૂડિયા ગમે એ હોય, શિક્ષાના ધામમાં દારૂ નહીં પીવાય, એની સામે હું ઝુંબેશ ઉપાડીશ. એના વિડીયો અમને મોકલો, અમે એની ઉપર સતત અવાજ ઉપાડીશું, સરકારના કાન સુધી અવાજ પહોંચાડીશું, શિક્ષણ મંત્રી સુધી અવાજ પહોંચાડીશું, પ્રશાસન સુધી અવાજ પહોંચાડીશું, તમારા જિલ્લા શિક્ષણ અધિકારી છે તેના સુધી અવાજ પહોંચાડીશું અને આના ઉપર અમે મહેનત કરતા રહીશું. જે સારા શિક્ષકો છે એને ન્યાય અપાવીશું, પરંતુ આવા જે ખરાબ શિક્ષકો છે એમને તો અમે સ્કૂલમાંથી કઢાવીને રહીશું. સાહેબ, એમને જ્યાં સુધી એમ કે ને કે ભાઈ એમની એમ કહેતા હોય ને દારૂ પીને કે મારું કોઈ કંઈ નહીં ઉખાડી લે, ભાઈ ઉખેડતા કઈ વાર નહીં લાગે. જ્યારે શિક્ષણ અધિકારીને ખબર પડશે, શિક્ષણ મંત્રીને ખબર પડશે, તમારી નોકરી જતી રહેશે ને ઘરે બેસવાનો વારો આવશે, એ યાદ રાખજો. જો આવું તમારે ત્યાં પણ થાય છે તો અમને કોન્ટેક્ટ કરો, નીચે આપેલો નંબર છે તેમાં અમને ફોન કરો, ફોન કરીને જણાવો અને શું આખી માહિતી છે તો એ બે ચાર લાઈન લખીને પણ મોકલજો, જેથી કરીને મને સમજવામાં પણ સરળતા રહે. આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.